ગુડ મોર્નિંગ જય માતાજી મિત્રો તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં તો આજનો મારો વ્લોગ વિડીયો સ્ટાર્ટ થાય છે પાટણની બહાર ડાયરેક્ટ રાજકોટમાં તો રાતે એમ કે અમારે ફરવા જવાનું નક્કી થઈ ગયું અને રાતે લગભગ ચીધા વાગે દસ વાગે જવા નીકળ્યા હતા લગભગ વાગે પહોંચ્યા આપણે ત્રણ વાગે જવા ત્રણ વાગે ત્રણ વાગે રાજકોટ પહોંચી ગયા અને જો આરી હોટલ છે આ હોટલમાં અમે રોકાણ હતા નાઈ જોઈને રેડી થઈને હવે જઈએ નાસ્તો કરવા અને અમારા અંગાજ છે શ્રવણ

તો રાજકોટથી નીકળીને એક દરિયા ગાડી ને હવે જુનાગઢ નજીક આવી જાય છીએ આ કયું ગોમ કેવાય તો ખબર નહીં પણ ખાલી રેસ્ટ માટે ઉભા રહે છીએ કારણ કે બઉ ટાઈમથી ગાડીમાં બેઠા હતા અને જો આ બાજુ કાળી જમીન છે એટલે એટલી મગફળી બધી બાજુ આવેલી છે મગફળી પેલા લોબેન લોબેન થી જોયું પહાડ દેખાઈ એક નહીં તો કે પહાડ હવે દેખાવાનું ચાલુ છે કદાચ વિડીયોમાં નહી દેખાતા હોય અને મગફળી જો એકલી વાય મગફળી છે પેલું બાજી ને ટેકરો અને કપા મગફળી તુવેર આટલી બધી વસ્તુ વધારવા આવેલી છે એટલે અને જમીન પથરા છે ને આવીને આવી મોટા પથરાવાળી જો અમારે છે ને જવાનું છે જુનાગઢ અને જુનાગઢ શા માટે જવાનું છે એ આપણે આગળજીને જણાવીએ હવે ચલોની ગાડી જાય જો બાપુ બે જણા તો અમે એવા બેહી જઈએ અને નીકળીએ આગળ તો હવે જુનાગઢ પહોંચવા થઈ ગયા છીએ અને જોઈ લો હોમ મે ગિરનાર દેખાય છે પર્વત અને આપણે બાપુ ચોક જવાનું હોય સાસણગીર જઈએ સાસણગીર જવાનું છે લાઈવ સિંહ જોવા માટે જંગલમાં માં બરાબર એટલે આપણે નક્કી કરેલું છે એટલે એ કણ જોવા જઈએ છીએ ભગવાન બધા હવે થોડી વાર માં પહોંચી જાઉં પછી જે જે આપણે જોવા જાવ જંગલમાં માં કારણ બતાવશે તો કે દીપડો કે મગર ગમે આપડા જેટલું ઝૂમતા હોય એટલું ઝૂમ કરી ને બતાવી દેવું જો આ ચોખ્ખું દેખાય ઝૂમ કરું જો આટલું થાય છે હજુ જુનાગઢ હજુ અઢાર કિલોમીટર છે હજુ આ બોર્ડ આવી ગયું જુનાગઢ અઢાર કિલોમીટર છે અને આપણે આટલેથી ગીરનાર એકદમ ક્લીન દેખાય જાલણસર ગોમાય જાલણસર એમ નહીં હા હાવદના ના જડવા ચીરો કે હાવત તમારા દડવા ચીર આ ગીત પર મેં રીલ બનાવી ઓમ કેમેરો નાખી ગીત રીલ શું કેવું બાપુ ખબર પડી જાય હમણાં

તોડો મોલ બનાવી દઉં પછી ફોટો શૂટ કરવું હોય થોડું તો કરણ આપણે જો બાપુપાનું રીલનું શૂટિંગ કરી રહ્યો

તો બહુ મસ્ત એમપુએ બહુ મસ્ત શૂટિંગ બનાવ્યું છે શૂટિંગ કર્યું છે પણ રિઝલ્ટ ચેકિંગ થાય છે હવે પૂરી રિઝલ્ટ આવવા પછી ખબર પડે બરાબર કારણ કે વાઘુબાની રીલ છે ને તો એક કટમાં નહીં બનતી હા એ તો સાચી વાત છે તો વાઘુબાની રીલ તો બહુ મસ્ત આવવા પણ એડિટિંગ બહુ મસ્ત બનાવી

પેલું એક ઝાડ અંદર ડૂબેલું હોત લાગે છે વરસાદનું જ પોણી બધું અને હોય છે ને હોય સાસણગીર જંગલ ચાલુ થાય છે આટલેથી એટલે હવે બધા પબ્લિક આવતી હતી જો અમે બધી ગાડીઓ ઉભી એટલે અમે હવે આ જો તો રેલ બનાવીએ ફોટોશૂટ કરીએ પછી આગળ નીકળીએ જો બસ ને ભાઈ અમે રેલ બનાવીએ હવે તો હવે આપણે આવી ગયા છીએ એક રિસોર્ટમાં જો પેલા એન્ટ્રીમાં અલગ અલગ ફૂલ છે મસ્ત મસ્ત તો આપણે મસ્તું આપડે આજ બાગની અંદર એમ કે આટલી અલગ અલગ જાતની કેરીઓ વાળા બાબા હે જો બધી અલગ અલગ અને હું આ બાબા જોયું જો આ બધા આજુબાજુ આ બાજ છે રાખેલા બધા ને છે જો ખાલી તે મસ્ત લાગેલા કે એકદમ કુદરતી વાતાવરણ વચ્ચે રહેવાની એમ કે મજા આવી જાય એવું છે ખરેખર આવામાં રોજ રહેવાનું હોય મજા આવી આપણે વાઘ તો જડી ગયો આ તો આપણે જડી ગયો અને કમળ નો દાડે અને આપેલું કહેવાય નિર્યું મન નહીં આવડતું તો આપણે નીચે મગર જવા જવાનું એક નદી છે નેચે નદી હે ને બાપુ હા નદી છે હિરણ નદી હિરણ નદી મજા આવી ગઈ અરે વાહ એકદમ જંગલી રસ્તા વચ્ચે થઈને જવાનું છે આપણે જો જંગલ જંગલ થઈ જંગલ તો ફર્સ્ટ ટાઈમ જ આવ્યો હું જંગલમાં પહેલી વાર ગીરનાર આયલો ખરા જૂનાગઢ બાકી સાસણ ગીર પહેલી વાર આગેલ છે નદી છે તો જંગલ પેલા વ્લોગ ચાલુ કરી મેન વાઇલ્ડ દી હિરાન નદી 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 આ ભાઈ આપણે હંગાતા આવી મગર બતાવવા માટે હમમ બરાગ દે પડી ના રહ્યો હો ખેતી તા તો ઉપડી કઈ બાપ રે લાકડો રોજ રખડવાનું તો મજા આવે બાપુ મજા આવી જાય

પાણી પીવા માટે આવે ને પકડી લી નામ પણ આને આઠ દસ થી પંદર દી મળે તેને કઈ ફરક પડે નઈ એવું પડ્યું રહેવાનું છે

एकदम क्लीन पानी दिखाए बगले तो बगले नहीं कभी अब दुआ खार जाए पानी मम्मी को कोई तो तो नहीं कोई तो लाख

બધાની વાડીઓ બાબા ભરેલી જ છે જો બધા ટોટલી બાબા બે ભાગમાં અને પેલું મહાદેવનું મંદિર વાહ અમે ખાલી મંદિર અને નદી વધે કેમેરો બંધ કરી દીધો તો પણ એ રિયલ વસ્તુ તો તમને આવા બતાવજો જો આ તો અમે જોઈ જ નહોતો જોયું છે બધી અલગ અલગ માછલી હોય કેટલી બધી કોઈ સિલ્વર છે અને સાદી છે આપણે નમતો આવડતો નહીં કને પણ જો એટલી બધી જમા થઈ રહી આ બાજુ ચોક ચોક જોતા હતા અને આ બાજુ તો ચાપવાણી કરવા બેઠા બેઠાઇ અમે નદીના બાજુથી હવે આ બાજુ આવ્યા છે અને એટલા ગાડી હું તમને રિસોર્ટ બતાવી દઉં જો એકદમ નેચરલ અને પેલી ગાડી શીજવા જતી હોય એવું કીવું જોવા વાબા બહુ છે ભાગમાં બધા વાબા જ છે ફૂલ તો શીખે સના સોના હોય ને ના આવડી વા શ્રવણ તો જતો રહે શીખા એક વસ્તુ બતાવું શ્રવણ એક વસ્તુ બતાવી હે ગાર્ડન એટલું મસ્ત બનાવેલું હોય ખરેખર મજા આવી જાય પછી જવાનું પછી જવાનું મન જ ના થાય એમ એટલું મસ્ત એમ કે થાક લાગ્યો હોય એટલે

કાચું ફોટા કાઈ સુંદર કેમ કે પાણી ભરેલું છે કાચું પણ કાચું હવે તો દેડકો હા દેડકો બધાને હેડ ને ભાઈ દેડકો જોઈને ખુશ થાય બહુ મસ્ત બનાવેલું જુઓ ટેકરો બનાવેલો પેલા ઉપર મસ્ત જાડવા આવ્યું હોય અને એની ટોપ પથ્થર નહીં હતો આ પથ્થર નહીં એક પેલી પડી જો દેખાય પણ હવે જાય જઈએ વિડીયો આપણે કદાચ લોબો થાય તો બે ભાગે કરી દે હું અમે સવારે મારો વિડીયો પડ્યો નહોતો કારણ કે બનાવ્યું જ નહોતું એટલા

ચા પીવા માટે તો જય માતાજી મિત્રો તો જય માતાજી મિત્રો રિસોર્ટમાંથી જમીન હવે અમે સાસણગીરમાંથી એમ કે બહાર નીકળી જાય છીએ અને આમ તો અમારે પેલી બસમાં બેહીને સિંહ જોવા જવાનું હતું પણ થોડું કોમ આવી ગયું અને લેટ થઈ ગયું હતું એટલે સિંહ જોવા જયા નહીં અને રિટર્ન પાછા ઘરે વળતા થઈ જાય છીએ કારણ કે અમારે અમદાવાદ થોડું કોમ આવી ગયું હોય એટલે ત્યાં જવાનું હોય એટલે જલ્દી પહોંકવાનું હતું એટલે પછી આગળ જ્યાં નહીં ને કોમ તો કદાચ બસમાં જોત ને તો લાઈવ સી આપણે જોવાના હતા બરાબર પણ થોડું બીજું કોમ આવી ગયું એટલે જ્યાં નહીં બરાબર તો હવે મારે વિડીયો એડિટિંગ કરવું છે તો આજનો બ્લોગ વિડીયો હું આટલે એન્ડ કરું છું ગુડ નાઇટ જય માતાજી